હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો સરસ સરસ છે ને અમારે બક્કાલો અહીંયા કમ્પ્લીટ થવા માંડ્યું છે. આમાં છે ને કંઈક ફૂલે ફૂલ તૈયારી લાગે છે. શું છે ભાઈ, આ બધી હેની તૈયારી હાલવા માંડ્યા? બક્કાલો પાછો કેમાં ભરે છે હો તમે? હાંડામાં ભરે છે.
એ હાંડામાં દાબો નાખો છે.
હા, આ બકાલાનો છે ને અમારા ભાભી છે ને ડાબો નાખે છે. જો આ ભીંડો છે ને આ હાંડો ભરી લીધો. આ ગાયગરમાં
ગાગરમાં ન નાખવાનું.
ગાયગરમાં નહીં નાખવાનું? હે ચલો, આપણે કેમ એમ કરે? લે જો, તા તાળું મારવા જવું તારે? હે, આ તાળાને બાળાને કેમ ફેરવે? હે, કારણ કે છે ને અમારી ઘરે છે ને તૈયારી થાય છે કંઈકની. કારણ કે ના અહીંયા જો બધી આ તૈયારી થવા માંડી છે ને અહીંયા જો આ બધું જો કંઈક કરે છે ને આ જો તો ઠામડા ને બામડા ને એ બધું કેટલું કેટલું પીડ્યું છે. બાસકા પીડ્યા, હડફો પીડ્યો, ડબ્બા પીડ્યા. હા, ને આવું બધું છે ને અમને શું કહું
નોખું થઈ જાવ છે તમારથી.
અમારથી જો અમારથી છે ને નોખું થવાની તૈયારી કરવા માંડ્યા છે.
નોખું થઈ જાવ.
એટલે તમને ખબર પડી જશે આ નોખા કેમ થાય છે, કેમ થવું નોખું.
બા આમ ને કારણ કે આ ગામ મેકીને જ વહી જાવ.
એમ ને. હા, કારણ કે ભાઈ ગામ મેકીને વહી જશે તો અમને પછી નહીં સારું લાગે અહીંયા. કારણ કે અમે પછી એકલા થઈ જાય, હું, મારા બા ને મારા બાપા. આ ઝલું શું કરે? ઝલું આ ભાઈનું શું કરવાનું છે? હે, હે, ના પાડે.
ભાઈને તો કામમાં નહીં રાવ. હા, એ ના પાડે કામ.
ઝલો ઝલો ઝલો, તાર કામમાં ધાવાન હે? હે, ધાવાન હે તારે? એ મારી વાત હે પર. હા, એ માની કપામ ધાવાન હે તારે? કપામ ધાવાન હે? કપામ જવાનું હે? એ માની કપામ જવાનું હે? એને છે ને ભાઈ ગાડીમાં ને એમાં જવાનું હોય ને તો એને મજા આવે. બાકી કપામાં જવાનું કહીએ ને તારે જવું ને કપામાં તો કે ના પાડે. ના છે ને અમારા ભાભીની બધે છે ને પોટકાન બોટકાન બાંધવા માંડ્યા છે. કારણ કે કેવા નીકળવાનું કેવા છે તમારે?
હજી તો વાર છે ભાઈ. કેટલા વાગ્યા? 5 વાગ્યા કે
કેટલા વાગે નથી ખબર ભાઈ, 5 વાગી જશે તો સાંજે જવાની.
10 વાગ્યા? 9, 9:30 જાવ.
હા, મોડા જાય છે ફેમિલી.
બાવ બાવ કરી.
તો હવે છે ને મારા બાને છે ને થોડોક ટેન્શન વધી ગયું છે. હે બા?
હા
કારણ કે હવે છે ને ભાભીની તો વ્યા જવાના છે, ભાઈ નહીં.
હા, કપામાં વયા એટલે
હવે બધું કામકાજ એકલામાંથી રહ્યું.
કર્યા કરશું નિરાંતે. મને હું એમ કહું કે આપણને એમ થાય કે એના માયતર મેકીને જાય જયરાજને, તો આપણને થાય તો એને ન થાય છોકરોને.
નિરાયતે કર્યા. હા,
અત્યારે તો એ હરખમાં ને હરખમાં ના પાડે.
કારણ કે અત્યારે છે ને એના મમ્મી પપ્પા છે ને અહીંયા છે, એટલા માટે એ મોજમાં છે.
ના પાડે, ને લાવ કામમાં ને
બાકી ગમે એના મા બાપ નનકું છોકરો હોય એને મેકીને વ્યા જાય તો આપણને ન સારું લાગે ને એના મા બાપને ન સારું લાગે ને એને ન સારું લાગે.
હાલ લાગે ન જ લાગે ને ભાઈ.
લાગે, કારણ કે તોય તે વાંધો નહીં આવે. કારણ કે છે ને 2-3 દિવસ એવું લાગશે પછી તમારા જે નનુ બેન બેઠા કે એ બધાને હારે રમશે.
રાખેલો હતો અમને.
તું કપામાં જવાનું છો બેન? તારે જવાનું છે? યો જો કરો કાણી તો એ બેને વ્યા જાય. તો અમારા બાજુમાં છે ને આયુષભાઈ છે ને આ બેન લગભગ જાય નહીં જાય બેન, કીસુ બેન જવાના છે.
ની જાય ક્યાં નનુ બેને ની જાય, ઈસુ બેન રાહે.
એટલે છે ને રીંબા કરશે એમ તો વાંધો નહીં આવે કંઈ. ને અહીંયા થોડુંક લાગે તો ખરું, કારણ કે અત્યારે અહીંયા અમારે કપ્પા ને એવું બધું હોય ને તો કામ હોય એટલે પૂરું આપણે એને જેમ રાખવો એમ રાખી ન હોય, કારણ કે આપણે કામ કરવું કે એને રમાડવો એટલે બધે થોડું થોડું એડજસ્ટ કરવું પડે.
એ તો કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેશે મારા બા. કા બા?
હા
કારણ કે અહીંયા છે ને હું હશું, પણ મારે પછી હવે શું કે અહીં ખેતરનું કામ હોય તો કામ કરીશું ને પછી હીરા ઘવા એવું લાગે તો બંધ કરી દઈશું હીરા ઘવા જવાનું. અમારે છે ને હવે ફૂલે ફૂલ છે ને તૈયારી હાલવા માંડી છે.
ચપલા ભૂલી ગયું બાલુ.
આમાં શું છે?
હે, ચપલા કોઈ ભૂલી ગયું કે નંદુ?
કંઈક લાવ્યો છે તમારે.
હા, અમારા રાજભાઈ છે ને આગળ ગામમાં ગયેલા હતા તે લાવ્યા છે.
હે લા, આ ચપલા કોણ ભૂલી ગયું?
બાલુ બેન હશે કે હોય કોઈ
હે, કોણ કોણ ભૂલી ગયું?
કોને ખબર, એકના બદલા હતા પહેરાતા ગયા.
કારણ કે ભાઈ છે ને સપ્લાય છે ને એ કોક ભૂલી ગયું છે. ને અમારા રાજભાઈ છે ને ગામમાં ગયેલા હતા ને કંઈક લાવ્યા છે. શું છે? શું રાય
મારા જ પહેરી ગયેલા છે
વટાણો વટાણો. હા
તમારા નહીં પહેરી ગયા.
વટાણા.
હા, એ વટાણા કેમ બે ભાઈના વટાણા
બા, ઓલું
લીલા ને હુકલ.
એવું હે?
હા
રાયનું ડબલામાં થોડીક નાખી દો.
જો આ બધું છે ને ભાઈ કામમાં જવાનું હોય ને એટલે લઈ જવું પડે કા ભાઈ?
હા, લઈ જવું તો પડે ને, થોડુંક સામાન લઈ ગયા હોય તો સારું પડે ક્યારેક વહેલા મોડું.
હે અમે તો એવું જવાનું તાર કપામાં? હે ને જવાનું
અમુક ને હવે કપમાં જવાનું.
આને લઈ લો ભણવા.
નહીં ને? આ ભાઈ અમારે છે ને ફોન બહુ જોવે છે, જો રો મીરો ફોન હાટો પણ એ છે ને વિયા છે ને પછી એના એને બધું અહીંયા ચડવાનું છે. ફેમિલી, મને છે ને બહુ દુઃખ થાય છે કારણ કે હું અહીંયા છે ને ઘેરે એકલો જ રહેવાનો છું. અમારે મારો મેન હથવારો હતો ને એ વિયા જવાના છે. અમારા લીલેશભાઈ છે ને એ વિયા જવાના. લીલેશભાઈ એવું ન કરતા હો ભાઈ તમે.
આમ તો પેલા ડુઆ વાળો.
ને આ ભાઈ એને ભાઈ ડુંડા કઢાવા ગયેલા હતા લીલેશભાઈ તમે.
તું હાલ નહીં, મજા આવશે.
હે ને આવડા છે ને ભાઈ આજ સવાર દીના છે ને મારી વાંહે પડી જાય કે તું આવી તું આવી.
તું હાલ, મજા આવશે. પણ આપણે બે જોડિયું થઈ જાય પણ મારી વાત સાંભળી, એમ નહીં, આપણે બે જોડિયું થઈ જાય.
હું આવી પણ મોડો મોડો આવી. હું આવી મોડો મોડો,
ત્રિકોણ સામું થઈ જાય, આપણે બે થઈ જાવ.
હું મોડો મોડો આવ્યો ભાઈ. હે
એ લઈ લો આરે.
હે હું આવી પણ થોડોક થોડોક છે ને સમય લાગશે ભાઈ.
તે આવી કે ને ત્યાં જાય. લુગડા લઈ લેના તો વાંધો નહીં.
હો
લુગડા જ ભરવાનું છે ખાલી. એ આ પાડે એટલી જ વાર.
એ ભાઈ લુગડા તારા લઈ લેવાના એ મને ખબર હે. તારે પછી ભાઈ ઘેર વહીવટી હું પતાવી દઉં, હું આવી એકલો હું પતાવી દઈશ.
હા કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને ભાઈ બધા છે ને મને કહે છે તો વિયોદા વિયોદા, પણ હવે છે ને પછી ખબર પડે ડીસમ બીસમ આવે ને પછી ખબર પડે હું જાઉં કે નથી જાતો.
એવું ને ના હે મોટા 15 દી આમ વાન બદલો કે ને હીરામાં મોટા કાંઈ નહીં, અહીંયા શું કરી કે માર વગીને તું કરી હું અહીંયા
એ વાત હા હા, કારણ કે લીલેશભાઈ વગર છે ને મારથી કંઈ થાય નહીં. લીલેશભાઈ હોય ને તો એના સપોર્ટે સપોર્ટે છે ને મારું હાલતું હોય, પણ હવે લીલેશભાઈ તો વિયા જવાના તો મારે શું કરવું? હું છે ને હવે પૂરેપૂરો હલવાઈ ગયેલો છું. હા એટલે આ ભાઈ શર્ટ લેવા કેટલાનો લીધો શર્ટ?
100 રૂપિયાનો 120.
જો કપામાં છે ને આવો માલ પહેરવાનો હોય, હલકો માલ, કારણ કે છે ને ના છે ને એ પહેરવાનું હોય, કારણ કે હકાલા બકાલા વાગે નહીં હાટું.
મારો ને આનો
કોનો હે?
મારો ને આનો.
હા તમારા માટે
હા,
મને પણ ને તો આમ તો
ને આમ તો ના જમાડવાનો ન હોય, એ જામી ગયેલું હોય ગમે
જમાડો તો પડે ને, હારો તો લાગો તો ને કઈ.
એવું કાંઈ ન હોય. કારણ કે ના છે ને ભાઈ બધું હરખું થઈ જાય, કારણ કે કપા વીણતા હોય ને એના એટલે હાલે એમ. કારણ કે આવા લીધેલા હોય ને તો કાંઈ આવે, કારણ કે હારા હોય તો હારા તરત ફાટી જાય ને આ છે કે સાદા એટલે હારો તપે નહીં, કારણ કે તડકાના નાયલા કરે.
એ હાદા હોય કે હાદા સારું પડે.
ફેમિલી તો સાંજ પડી ગઈ છે ને મારે છે ને આજ વાળું થઈ ગયું છે. જો તો છે ને વાળું કરવામાં બધે છે ને હારે બેસીશું, પછી તો હારે નહીં બેસી, પણ આજ બધા હારે બેસી લઈ. ભોજન બન્યું છે, ભીંસોડાનું શાક બનાવ્યું છે, મરચાં તેળેલા છે. તો આપણે છે ને જમી લઈ, કારણ કે આ આજનો દિવસ છે બધાય. એ તમારે ઝલ્લુ ત્યાં હશે, ઝલ્લુના બાપા ત્યાં હશે, ને ઝલ્લુના માય ત્યાં હશે, ને મારા મા તો અહીંયા રહેવાના છે કામાં,
હું તો અહીંયા જ રહેવાનું.
હા, કપામાં
આપણે તો અહીંયા જ રહેવાનું.
ને મારા બાપા અહીંયા રહેવાના છે.
બાપા, આ શાક
તો
જરૂર ને
લેવાનું છે બહુ.
અમે છે ને ભોજન લઈ લઈએ. ફેમિલી મસ્ત મસ્ત વાળું થઈ ગયું છે ને વાળું કરીને ડાયરેક્ટ છે ને અમારે જો પોટલા બોટલા બધું વળાવવા માંડ્યું છે. જો પોટલા વળાવવા માંડ્યા, અહીંયા જો આ ડબ્બા ને ડબ્બા બધું છે ને ભેગું કરવા માંડ્યા છે અમારે, કારણ કે હવે ઝાઝો સમય નહીં રોકાવાના, હવે વધીને અડધી કલાક. તો આ બધા જો પોટકા વળાઈ ગયા છે, તો ભાઈ નહીં બધા લેવા માંડ્યા છે.
હા, લેવા તો પડશે જ તે ને.
હા, એમ લેવા તો પડશે જ તે, કારણ કે હા ને ના જઈને ઈવડા છે ને પોટલા જ લેવાના છે.
હવે પોટલા જ રહેવાનું છે તો.
ને એક ખાસ કરીને એ કે અમારા ભાઈ ને ભાભી તમને આ વિડીયોમાં હવે જોવા નહીં મળે.
ચલો વિડીયોમાં.
અમારા આવડાનો છે ને છેલ્લો વીડિયો છે અમારે.
હા, ચલો વીડિયો.
હા, એમ જોવા મળશે પણ થોડીક વાર લાગશે.
હું જાય ના હું જાય ને તાર દેખાય
શું કહો બા?
તું કપામાં જાય ત્યારે એનો ઉતારજે, પછી માં જોવાની મળે.
એમ નહીં પરિંદા,
હા, પછી છે ને મારા તો મારા બાનો જોવા મળે ને એટલે એ નથી કરવાનું સાચું, મારે નથી જવું તું. બાકી આપણે વહેલા મોડા વહેલા મોડા ભેગા થઈ જાય છે ભાઈ.
તમે બધા કોમેન્ટ કરો કે નહીં પરિંદા, આવડા બધા કોમેન્ટ કરો ને તો આવજો ના વિડીયો ઉતારો.
હા હા હા, તો ભાઈ તમે છે ને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો કે આવડા પાસે વીડિયો ઉતારવા જાવ કે ન જાવ, એ તમે કોમેન્ટ કરી દેજો. ફેમિલી ગાડી આવી ગઈ છે, જો બોલેરો આવી ગયો છે. હવે છે ને સામાન અહીંયા બધો ખડકી દીધો છે, તો હવે છે ને ભરવાનો છે. બધી જગ્યાએ છે ને પોટકા ને પોટકા છે. જો આ જગ્યાએ બધે પોટકા છે, આ બધો સામાન છે ને ભરવાનો છે. જો આ અડફો લેતા આવે છે એ અડફો મેકવાનો છે, કારણ કે અમારો અડફો મેકાઈ ગયો છે. હવે આ અહીં મેકવાનો છે કે અમારા ઓલા ભાઈ લીલેશભાઈનો એનો મેકવાનો, આ અમારા મૂળજીભાઈનો એનો અડફો છે. ફેમિલી હવે છે ને અમારા ગાહડાના વાર આવવા માંડ્યા. જો આ ગાહડા છે ને હવે સડાવશે ને અમારા રમેશભાઈ છે ને સ્પેશિયલ ગાહડીઓ સડાવવા આવ્યા.
ભાઈ એને સડાઈ દીધા યાર. ભાઈ એને કામ ને કરવું ભાઈ, કામ કરવા દેવું ને તો સડાઈ નહીં ભાઈ.
હા સડાવો લીલેશભાઈ સડાવો. હા જઈ બધા છે ને એક્ટરો હે ગાહડીઓ લેવા વાળા.
એ નિલેશભાઈ, પરિંદભાઈ.
રમેશભાઈ
હું આ લીલો લીલો ભાઈ કેવું ને લીલો ચડાઈ.
હા હાલો સડાઈ દો, હાલો.
રેડી.
વાહ ક્યાં ફેમિલી ભાઈ ને ભાભી તો વીઆઈ ગયા છે ને હવે જો હું ને મારા બા ને અમે ત્રણ જણા વિધા છે ને મારા બાપા ગયેલા છે વાડીએ હુવા. અમારે જલું હે
અહીંયા હું તો આવી ના ના હું તો તાર ખાટલી.
અમારે જલું જો હવે અહીંયા હું તો, કારણ કે અમારે છે ને અહીંયા આવડે વીઆઈ ગયા ને અત્યારે મને નહીં સારું લાગતું. સારું લાગે સૂનું સૂનું લાગે, બે ત્રણ દી હકે એવું લાગશે મને છે ને મજા નહીં આવતી.
સુનો સુનો લાગે.
ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.